EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગોપાલ ઇટાલીયા સામે બિલખા કિન્નર અખાડાના ગાદીપતિ નીલમબાનો આક્રોશ. વિધાનસભા 87ના ઉમેદવાર ગોપાલ ઇટાલીયાના વાણી વિલાસને કારણે બિલખા કિન્નર અખાડાના ગાદીપતિ નીલમબા આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવી ગોપાલ ઇટાલીયા સામે આકરા પ્રહારો કર્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે વિધાનસભાની આ ચૂંટણીને તમે સનાતન ધર્મ સાથે ના જોડો અને સનાતન ધર્મના દેવી દેવતાઓ તેમજ કિન્નરો વગેરે પ્રત્યે તમે વાણી વિલાસ ના વાપરો, કારણ કે તેનાથી સનાતન ધર્મના સેવક સમુદાયની લાગણી દુભાય છે. થોડા સમય પહેલા ગોપાલ ઇટાલીયાએ પોતાના એક સભાની અંદર વાણી વિલાસ કરતા કિન્નરો વિશે ટિપ્પણી કરી હતી, જેને લઈને બિલખાના મઠના ગાદીપતિ નીલબાએ પૂરા આક્રોશ સાથે ગોપાલ ઇટાલીયા તરફ આકરો પ્રતિસાદ આપ્યો હતો અને કોઈપણ પક્ષ જો ધર્મ સનાતન કે કિન્નરો કે અન્ય કોઈ વિશે બોલશે તો એ જરા પણ સાખી નહીં લેવામાં આવે અને તેનો જવાબ સેવક સમુદાય આપશે તેવું પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું. સાથે મતદારો પણ આ બાબતે વ્યથા જોવા મળી હતી. હવે જોવું રહ્યું કે ગોપાલ ઇટાલીયાના વાણી વિલાસને કારણે મતદાતાઓમાં કેવો પ્રતિસાદ મળે છે. Narendra Sharma, I7 news Gujarati, Anand.
સેવકગણને, બિલખા, ભેસાણ, વિસાવદર, જુનાગઢ જિલ્લાના તમામ સેવકગણને, મારા અન્નદાતાઓને, મારા દાતાઓને એટલું જ કહું છું કે અમે તો હિજડા છીએ જ, અને હિજડા છીએ તો અમે તો ભગવાનને કહીએ છીએ લાખ પાર કે અમે હિજડા છીએ. અને હિજડામાં તો તાકાત હોય છે કે આશીર્વાદ આપે છે. કિન્નરોના આશીર્વાદ લેવા દુનિયાદારી આવે છે, રોજ ઉઠી અને માતાજીના આશીર્વાદ લેવા આવે છે. તો હું તો એટલું જ કહું છું કે જે નિર્ણય લેવો હોય તમારે લેવાનો છે, તમે કોઈ હિજડા નથી. જો હું માં છું તો માના દરદથી કહું છું કે મારા દીકરાઓને કોઈ હિજડા કે પાવૈયા કે ચકા કે આ હું ચલાવી લઈશ નહીં.
આગામી દિવસોમાં તમારું સ્ટેપ કઈ રીતનું હશે હવે?
એનો વિરોધ કહીશો?
હવે આગળ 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 જોયું જાય છે. આજ તો હું એક કિન્નર બોલી છું, કાલ મારી પાછળ મારાથી જાજા કિન્નરો બોલશે, એક નહીં એવા તો લાખો કિન્નરો બોલશે. હા, એ મને પાછો પૂરો ભરોસો છે. અમારા કિન્નરો સમાજની અંદર એટલું જૂથ છે, અમારો કિન્નર સમાજ એટલો એક ગોઠવણીની અંદર છે કે અમારા સમાજની અંદર એક કિન્નરને કાંઈ પણ દુઃખ દર્દ થાય તો સર્વ કિન્નર આવીને ઊભા રહી જાય છે.
મતદાન.